કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજે ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે. જ્યાં Ahmedabad ની એલજી હોસ્પિટલના તબીબો પણ આ હડતાલમાં જોડાયા અને કાયમ અડંગા રહ્યા છે. ગુજરાતની ખાનગી હોસ્પિટલોમાં આજે સવારના 6 વાગ્યાથી આવતીકાલે રવિવારે 6 વાગ્યા સુધી ઓપીડી સેવા બંધ રાખવામાં આવી છે, જ્યારે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. આથી હજારો દર્દીઓની સર્જરી પણ રદ કરવામાં આવી. તો Ahmedabad ની 1500 ખાનગી હોસ્પિટલોએ આજે હડતાલ પાડી છે, જો કે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. હડતાલને કારણે શનિવારની અંદાજે 2000 પ્લાન્ટ સર્જરી અને 12થી 15 હજારની ઓપીડી રદ થશે. તો ડોક્ટરો દ્વારા હડતાલ કરવામાં આવી છે. કોલકાતાની ઘટનાને લઈને Ahmedabad માં ડોક્ટરોની હડતાલ યથાવત જોવા મળી છે. ગુજરાતમાં પણ હવે ઘટનાના પડઘા પડ્યા છે. એલજી હોસ્પિટલના ડોક્ટરો હવે કામથી અણંગા રહ્યા છે અને આ સાથે જ વચ્ચે વાત કરીએ કે જે પ્રમાણે હાલાકી પડી રહી છે લોકોને, ડોક્ટરો દ્વારા કાંકરિયા સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને કેન્ડલ માર્ચનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો કોલકાતાની ઘટનાની અંગે વાત કરીએ કે Ahmedabad માં ડોક્ટરોની હડતાલ યથાવત છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ઝલક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઝલક, કોલકાતાની ઘટનાની અંગે વાત કરીએ, દુષ્કર્મ અને હત્યાની આ ઘટના અને એના પડઘા ગુજરાતમાં પડ્યા છે. કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. ડોક્ટરોના અંદર જે પ્રમાણે રોષ જોવા મળી રહ્યો છે, હડતાલ યથાવત છે Ahmedabad ની અંદર, શું વધુ અપડેટ?
જી, જે પશ્ચિમ બંગાળમાં જે દુર્ઘટના ઘટી છે, રેપની ઘટના ઘટી છે, રેપની મર્ડરની ઘટના ઘટી છે, જેને લઈને જે ડોક્ટરો દ્વારા હડતાલનું આયોજન કરવામાં આવ્યું છે. કામથી કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલ છે. વિરોધ કરી રહ્યા છે, માંગ કરી રહ્યા છે, તેઓ કામથી અળગા રહ્યા છે. માત્ર ઇમરજન્સી સેવા ચાલુ છે, તો ઓપીડી છે તે ઓપીડી સેવા ચાલુ છે, પરંતુ જે પ્રોફેસરો છે તે પ્રોફેસરો દ્વારા જ ઓપીડી સેવા છે તે ચાલુ રાખવામાં આવી છે. રેસિડેન્ટ ડોક્ટરો તમામ છે તે હડતાલ પર છે, હડતાલ પાડી છે અને જે હોસ્પિટલના પટાંગણમાં સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. વાત કરીશું ડોક્ટરો સાથે. આપનું નામ?
મારું નામ છે ડોક્ટર રુચા પટેલ. હું થર્ડ યર રેસિડેન્ટ છું નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજની.
રૂચાબેન, હડતાલ પાડી છે, કામથી અળગા રહ્યા છો, શું કહેશો, કઈ રીતને જુઓ છો સમગ્ર ઘટનાને અને હડતાલને?
અત્યારે હાલ હમણાં જે કલકત્તામાં અમારા પીજી રેસિડેન્ટ અમારા કલીગ સાથે એક ઇન્સિડન્ટ થયો છે, અમે એના અગેન્સ્ટમાં સ્ટ્રાઇક કરીએ છીએ કે અમને એ વ્યક્તિને જલ્દીથી જલ્દી જસ્ટિસ મળે. અને અવારનવાર આવું ડોક્ટરો સાથે થઈ રહ્યું છે, આવા અત્યાચારો ડોક્ટરો પર થઈ રહ્યા છે, તો આગળ કોઈના પર આવા અત્યાચારો ના થાય અને ગુનેગારને જસ્ટિસ મળે, ગુનેગારને જલ્દીથી જલ્દી સજા મળે, એ જ અમારી માંગ છે. અને અહીંયા હોસ્પિટલને એક સેફ્ટી ઝોન તરીકે રાખવામાં આવે અને જે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ છે ડોક્ટર્સ અગેન્સ્ટમાં, એ વસ્તુ જલ્દીથી જલ્દી અમલમાં આવે. બસ અમારી એટલી જ માંગ છે કે ડોક્ટરોને સેફ્ટી અને સેફ ઝોન હોસ્પિટલને ડિક્લેર કરવામાં આવે.
As a doctor, resident doctor, કયા પ્રકારની સેફટી જરૂરી છે, કયા પ્રકારનું તમને ભય રહેતો હોય છે?
અહીંયા જો આવતા જતા કોઈ બી આવે છે, કોઈ બી ડોક્ટરો પર કઈ બી એ કરી જાય, કઈ બી બોલી જાય, અહીંયા અમારો ખાલી એટલો જ મોટો હોય છે કે અમે પૂરેપૂરું સેવા આપીએ દર્દીને, પણ દર્દી એ વસ્તુ સમજવાનું ભૂલી જાય છે કે ભાઈ આ વસ્તુ ખાલી મતલબ ડોક્ટરના હાથમાં નથી હોતી, અમુક વસ્તુ નેચરલી બી હોય છે, કુદરતી વસ્તુ હોય છે. એ લોકો એ વસ્તુનું બી ધ્યાનમાં લેવું જોઈએ. અમે અમારો પૂરો ટ્રાય કરીએ છીએ, પણ એ બધું દર્દી અને દર્દીના સગાઓએ સમજવી જોઈએ.
મેડમ, આપનું નામ? ખુશબુબેન, શું કહેશો? તમે તમારી માંગ કરી રહ્યા છો સેફટીની, પરંતુ દર્દીઓ માટે શું વ્યવસ્થા? દર્દીઓ અહીંયા આવતા હોય તો એ લોકો માટે તમે શું કહેશો?
દર્દીઓને બધી જ અહીંયા સારવાર આપવામાં આવે છે જે રીતે એની કરવામાં આવતી હોય, પણ કોઈક વાર દર્દીના સગાઓ જે સમજતા નથી કે અમુક વસ્તુઓમાં થોડી વાર લાગતી હોઈ શકે છે, તો એમને થોડી શાંતિ રાખવાની જરૂર હોય છે કે આટલું અમુક વસ્તુ, અમુક ઇન્વેસ્ટિગેશન કંઈક કરતા થોડી વાર લાગી શકે છે. પ્રાઇમરી જે કેર આપવાની હોય આપી જ દેતા હોય છે, તો એ લોકો એટલું સમજવાની જરૂર હોય છે.
આ તમે અત્યારે કામથી અળગા રહ્યા છો તો દર્દીઓ ઘણા આવતા હશે, એમને કદાચ તકલીફ બી પડશે, શું કહેશો તમે?
એટલું છે કે થોડી અમારી બી તકલીફ તમે સમજવી જોઈએ એ લોકો એવું કે ડોક્ટરોને જો જે લોકો પોતાના આખો દિવસ 48 આવર્સની ડ્યુટી કરતા હોય છે, તો એ લોકો બી થાકેલા હોઈ શકે છે, પણ તો બી અમે ડ્યુટી કરતા હોઈએ છીએ તો એ લોકો બી થોડું સમજવું જોઈએ. આવી રીતે કોઈના પર કોઈ એ લોકોને કોઈ હક નથી બનતો કે તમે આવી રીતે કોઈને હેરાન કરો ડોક્ટરને.
કેટલા ડોક્ટરો અહીંયા છે, કામથી અળગા રહ્યા છો, શું કહેશો?
અહીંયા લગભગ 300 થી 400 ડોક્ટર્સ છે, જે એટલે રેસિડેન્ટ ડોક્ટર, અને ઓપીડી સેવા અને ઇમરજન્સી સેવા ચાલુ છે. એટલે ઇમરજન્સીમાં કોઈ પેશન્ટ આવે તો એને અગવડ ના પડે એના માટે ધ્યાન રાખીએ છીએ. ઇમરજન્સી સેવાઓ હજુ ચાલુ છે.
તો તમે જોયું તે રીતે કે જે 400 જેટલા જે રેસિડન્ટ ડોક્ટર છે એલજી હોસ્પિટલમાં તે કામથી અળગા રહ્યા છે. જો કે જે ઇમરજન્સી સેવા છે તે ઇમરજન્સી વોર્ડમાં જો કોઈ પેશન્ટ આવે તો તેને હેન્ડલ કરવામાં આવે છે. સાથે સાથે જે પ્રોફેસરો છે તે કોલેજના પ્રોફેસરો દ્વારા છે તે ઓપીડી સેવા છે તે ચાલુ રાખવામાં આવી છે. તંત્રની માનીએ તો ગઈકાલે છે તે 6000થી વધુ જે ઓપીડી છે તે હેન્ડલ કરવામાં આવી હતી. જી.
માહિતી બદલ આપનો આભાર.